પાટણની મિનળપાર્ક સોસાયટીના રહીશોએ પરિવારની ભાવના સાથે નવા વર્ષને આગમનને વધાવ્યું. પાલિકા પ્રમુખ સહિત નવનિયુક્ત શહેર ભાજપ પ્રમુખ પણ સોસાયટીના કાર્યક્રમમાં સહભાગી બન્યા. રાસ ગરબાની રમઝટ અને ફટાકડાની આતિશબાજી વચ્ચે કેક કાપી એકબીજાના મોં મીઠા કરાવી નવા વર્ષના આગમનની શુભેચ્છા વ્યક્ત કરાઈ. પાટણ શહેરના ટેલિફોન એક્સચેન્જ રોડ પર આવેલ મિનળ પાર્ક સોસાયટીમાં રહેતા અલગ અલગ સમાજના પરિવારજનો સૌ એક જ પરિવારના છે તેવી ભાવનાને ઉજાગર કરી બતાવી છે. ત્યારે વર્ષ બે હજાર ચોવીસના અંતિમ દિવસ એટલે કે તારીખ એકત્રીસમી ડિસેમ્બરની રાત્રે વીતેલા વર્ષની ખાટી મીઠી યાદો સાથે બે હજાર પચીસના નવા વર્ષને આવકારવા સૌ પરિવારના સભ્યોએ સોસાયટીના કોમન પ્લોટમાં ધાર્મિક, સાંસ્કૃતિક અને મનોરંજનના વિશિષ્ટ કાર્યક્રમ આયોજિત કરી વીતેલા વર્ષની યાદો સાથે નવા વર્ષના આગમનને કેક કાપી એકબીજાનું મોં મીઠું કરી આવકારવામાં આવ્યા હતા. મિનળ પાર્ક સોસાયટી ખાતે આયોજિત કાર્યક્રમના આમંત્રણને માન આપી પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, પાટણ શહેર ભાજપના નવનિયુક્ત યુવા પ્રમુખ હર્ષભાઈ પટેલ સહિત ભાજપના આગેવાનો, કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મિનળ પાર્ક સોસાયટીના રહીશો દ્વારા પરિવારની ભાવના સાથે ઉજવાતા ઉત્સવોની સરાહના કરી નવા વર્ષના પ્રારંભની શુભકામનાઓ સાથે સૌ મહાનુભાવોએ સોસાયટીના રહીશો સાથે ડીજેના તાલે રાસ ગરબાની રમઝટ મચાવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત સૌ મહાનુભાવોનું સોસાયટી પરિવાર દ્વારા સન્માન કરી આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. વર્ષ બે હજાર ચોવીસની વિદાય અને વર્ષ બે હજાર પચીસના આગમનને વધાવવા મિનળ પાર્ક સોસાયટીમાં રાસ ગરબા અને ભક્તિ સાથેના સાંસ્કૃતિક કાર્યક્રમ વચ્ચે ફટાકડાની આતશબાજી પણ કરવામાં આવી હતી.